દોસ્તો, મિત્રો અને ભાઈબંધો, એકવાર ફેરથી પાછો આવી ગયો મેં નવું ઝરણું લીન, ઝેરવાળો સંજો બતાડું. પહેલાં એક વખત રોડ ઉપરથી જ ઉતારતો મેં વિડીયો, પણ થયું એવું કે પહેલાં જોઈ લે એમ, નહીં તો આવીને પોપટ ના થઈ જાય એમ કરીને. પણ આ જો પાણી ચાલુ એટલું ખતરનાક, અને અહીંથી નજારો એવો ખતરનાક સામે દેખાય, મસ્ત ખતરનાક જબરજસ્ત નવું ઝરણું, એટલે અનસીન જે ના જોયા હોય એવા ઝરણા મેં બતાડું. એટલે ખાલી સાંભળેલું હતું, પણ આજે તો ફાઇનલ આવી દેજો. તો કેવું જોવું હે? જોવું હે? તો હા લ્યાવ. હા હા હા, આવું મસ્ત જો. ને આ ઝરણું ક્યાં આવેલું એ કોઈને ખબર હોય તો કેવું, બાકી મેં જ કહેવાનો છે કેવો હિસાબ, મેં કેમ જ, પણ આ કદાચ મારી પહેલાં કોઈ જોયું હોય, મેં પહેલી વખત આવ્યો. તારું કેવું? પહેલી વખત? આ ભાઈ બી પહેલી વખત જ આવ્યો. પણ જો અહીંથી આ એકદમ જોયા કરો કુદરતનો નજારો એવું જબરજસ્ત. આ શું કહેવાય, થોડું થોડું એટલે થોડો જ આવે આપણે ઇન્સ્ટા ઉપર કે યુટ્યુબ શોર્ટ્સ ઉપર, પણ તમે યુટ્યુબ મેં આખો વિડીયો જુઓ તો મજા જ મજા આવે. પણ આ મેં પહેલે હમણાં પહોંચતો પછી આ વિડીયો બનાવું, કારણ કે રોડેથી જ બનાવતો, પણ પહેલાં જોઈ લઈએ પછી તમને મજા આવે કે નહીં તે જાણવું છે.
આપણે શું કર્યું ત્યાંથી ચાલુ કરવાનું?
ના ના, પહેલું એક વખત જોવાનું હતું એમ, એટલે બાકી મેં કઈથી ચાલુ કરતો. હા જો હજુ થોડુંક ઉપર જવાય તો જઈએ, બતાડું, નો ટેન્શન, પણ અહીંથી જોઈ લેવું એક વખત કેવું ઝરણું જબરજસ્ત. અને કઈથી આવવાનું તે જતા જતા બતાડું, કેવી રીતે આવ્યો પોતે તે જતા જતા બતાડું, બરોબર. પણ પહેલાં ધોધની મજા માણો. આપા રહેતા ને એમ ખતરો મેં રહેતા ને એમ રહેતા ને એમ, અને આગળ લગીને જઈએ, બરોબર. તો હમણાં તો અહીં છે
આ દંડી રોજ
દંડી રહેવા દઈએ, જરૂર પડે તો પછી એને લીધીએ. ટ્રાયપોડ. પાણીના અવાજના લીધે કદાચ મારો અવાજ થોડો ઓછો આવતો હોય તો આ માફ કરજો દોસ્તો, મિત્રો અને ભાઈબંધો. પણ એક વખત ઉપર થોડાક જઈએ, અહીં હલું પાણી, ઓહો હો હો. ચાલો આગળ જામ થોડોક હાસવીન પાછું અકડી અકડી પડાયું તો જા.
હા, અને આવું મસ્ત ઝરણા જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ZERU KE VLOGS channel. અને અહીંથી એકદમ મસ્ત મજાનું આ નાનું ઝરણું પડે. અહીંથી પછી જોવામાં આવે તો આ જુઓ ખાલી, હે આવું કેવું મસ્ત મજાનું ઝરણું ચાલતું હોય કુદરતી પ્રકૃતિની અંદર. આપણા ઝેર ગામ જ કહેવાય આ ઝેર ગામની અંદર, બરોબર. હું કેવું હવે, આ પ્રકૃતિની મજા છે દોસ્તો મિત્રો. બાકી જુઓ આ કેવું સરસ અને સુંદર. આ જોઈ શકો છો, બરોબર. આ અમે આવ્યા. આ જે પ્રકૃતિની અંદર મસ્ત મજાનું ઝરણું પડે, ઝેરનું ઝરણું ત્રીજું કહેવાય અમારી જે સિરીઝ ચાલે તે. ને આ કેવું મસ્ત મજાનું ચાલુ છે, ઉપરથી બી આવે, અહીંથી અમે નીચેથી જોઈએ પણ ઉપરથી એમ ખતર મસ્ત રીતના પડે તે જો અહીંથી દેખાય ઉપરનું. અને આ બી એક એવું અસલ ઝરણું દેખાય. આ સપોર્ટ કરો અને આવા નવા વિડીયો આવે યુટ્યુબ ને આખા, બરોબર. તો બન્યા રહો અમારી ચેનલને ZERU KE VLOGS. અને હજુ જબરા, આ તો ત્રીજું છે, હજુ જબરા આવે 4-5 વિડીયો. તો ચાલો હા અમે નીકળીએ ઘેર. બાકી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરો, યુટ્યુબ મેં સબસ્ક્રાઈબ કરો. અને જોવા આવવું હોય તમારે તો અમારો આખો વિડીયો જોવો અને આખો રસ્તો બતાવીએ. પહેલા અમે એટલા સારું બતાવી દીધું કે જો આ એ હે કે નહીં એની સારું. ચાલો આવ. તો ભાઈ આવો, કહારે આવો છો આવા બધા ઝરણા જોવા, બરોબર. આનો રસ્તો હું બતાવી દેમ, પણ એની માટે યુટ્યુબ મેં આખો વિડીયો જોવો પડે. શરત આ છે, બરોબર. અને નહીં છે તું ખાલી 10-15 મિનિટનો રસ્તો છે અને કોઈ ઢાળ બાર ચડવાનો આવતો નહીં, ચાલતા સીધા સીધા આવી જવાનું, બરોબર. અને આ જગ્યાએ પહોંચી જવાય અને એકદમ પ્રકૃતિનો શાંતિનો અનુભવ કરવા મળે તમને શાંતિથી, એકદમ પ્રકૃતિ સાથે અમુક ક્ષણો માણો તો સારું રહે, મજા આવે. તો કંઈથી વિડીયો જોવા મારો તે કોમેન્ટ કરો, બરોબર. ને જે ફોલો કર્યા વગરના બાકી તે ફોલો કરો અને યુટ્યુબ મેં જઈને વિડીયો જોવો અને શેર કરો, બરોબર, કે ઝેરવાળા તે આ હાલા વિડીયો બનાવે. ચાલો ના મજા કરો. આ જો હાવ નીકળવા કર્યા પણ અહીંથી પડે, અહીંથી તે ઉપર. આ જો હાલો, જબરજસ્ત ઝરણું ચાલી રહેલું છે. તો આવો જોવા, કોણ કહાડે આવે કોમેન્ટ કરો. ચાલો, તમારે જો પહોંચવું હોય તો આ વગીથી રસ્તો આવે. આ બેરાનું ઝાડ છે, એટલે તમે આવો હતા તો આ વગીની સડી જવાનું સીધું. હવે આ પાણી મેં છપછપે કરતું જ જવાનું, સીધું પાણી છોડવાનું નહીં, સીધા જ તમે પહોંચી જાઓ ધોધ પાસે, બરોબર? આ વગીની જતું રહેવાનું આમ, બરોબર? આપા અહીંથી આ બેરો હે, અહીંથી પછી પાણી મેં સબસબે કરતું જ જવાનું. આ જોઈ લે લોકેશન. આ સામે વાદળાનો ઢગલો હે, કપાનો એવું દેખાય, બરોબર? ચાલો આવ આગળ કઈથી આવવાનું તે કી દેમ. બાકી આ પાણી પાણી જવાનું થાય ને અહીં રતન એમ ને જો અહીંથી થોડુંક થોડુંક દેખાઈ જાય ના, થોડુંક થોડુંક એવું દેખાઈ જાય ખરું, પણ સામે નિસરી જવાનું ડુંગળી પર. ને આ લોકેશન જોઈ લો, આ પાણી પછી નીકળી જવાનું, બરોબર? અને આગળથી કઈ જગ્યાએથી આવે રોડેથી તે કી ડેમ. આ બેરાનું ઝાડ છે, આ ભૂલવાનું નહીં, બેરાનું ઝાડ નિશાની. ને સામે ઓળો છે, ઓળાનું ઝાડ, બરોબર? ચાલો હવે આગળથી કેમ અત્યાર લગીને જો વિડીયો જોતા હોય મારો તો આ પાણી પાણી છોડવાનું જ નહીં આપણે, પાણી આવે ત્યાંથી. આ જો આગળ હાવ જોવો જ વિડીયો, બરોબર? આ આંબાનું ઝાડ દે આવે, હા, આંબાનું ઝાડ છે. આ પાણી પાણી જ જવાનું તમારે વાટે વાટે આંબાનું ઝાડ આવે. તો મિત્રો ને દોસ્તો, અહીંથી આ વાતાવરણ કેવું લાગે એ પહેલાં કહો. અને ગાડી અહીં સુધી પહોંચી જાય, આપણે આ પરથી લઈને આવીએ ને એટલે ગાડી અહીં સુધી પહોંચી જાય, આગળથી જતી રહી, પણ અમે રિસ્ક નહીં લીધું. અહીં મિલિન જિલ્લા અહીંયાથી સીધા, બરોબર? આ વાટે વાટે જ જવાનું. ને આગળ હવે રસ્તો કઈ છે રોડ તે બતાવી દઈએ ને પછી આપણો બ્લોગ સમાપ્ત કરીએ. જો હમણાં લગીને તમે જોતા હોય તો કોમેન્ટ કરો ભાઈ, અને સબસ્ક્રાઈબ કરો, શેર કરો કે આવા નવા વિડીયો લાવવાનું મને મજા આવે એમ, બરોબર? અને ઝેર ગામનો માણસ આ રીતે આવતો હોય, મને થોડુંક એ લાગે કે હા, ઝેર ગામવાળા બી અત્યાર લગીને જ બધા ગંડાઈ જ કરી દેતા ઝેરનો એમએલએ. પણ ચાલો હમણાં આગળ બતાવી દે ત્યાંથી પછી. તો આ રસ્તો દૂરસા વગીથી આવે ને આ પર ઝેરમાં જવાય, બરોબર? આ જગ્યા શું કે ભીમાનું કોતરું એમ કે ને આપણે અહીં છે ભીમાનું કોતરું. અહીંથી પછી આપણે આ વગી જવાનું, દૂરસા વગીથી આવેલા સીધું ડાબી વગી વળી પડવાનું. અને ગાડી આપણે અહીં થોડીક જ સેટે મેલેલી હતી, મિનિટ બી ના થાય પહોંચતા ચાલતા, બરોબર? અહીંથી આ રસ્તો, અહીં ગાડીઓ આગળ સુધી જતી રહે અને જેમ કીધું એમ, બરોબર? ચાલો હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. અને કોણ કોણ જોવે અત્યાર સુધી વિડીયો તે કહો ને અહીંથી પહોંચી જવાનું. ચાલો બ્લોગ પૂરો. ઝેરનું ઝરણું ત્રીજું ચોથું કમિંગ સૂન છે, સબસ્ક્રાઈબ કરી દેવો.